રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા આગામી સમયમાં નર્મદા જિલ્લામાંથી પસાર થવાની છે, ત્યારે રાજપીપળા ખાતે આજે કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ આ યાત્રાનો રૂટ નક્કી કરવા માટે આવ્યું હતું. ખાસ કરીને રાહુલ ગાંધીની યાત્રા રાજપીપળા શહેરમાંથી પણ પસાર થશે, ત્યારે તેનો રૂટનું નિરીક્ષણ કર્યું હતું. ઉપરાંત કોંગ્રેસના આગેવાનો દ્વારા વિસ્તૃતમાં યાત્રાના આયોજન અંગે ચર્ચા પણ કરવામાં આવી હતી.
જે જગદીશભાઈ ઠાકોર અમારા પૂર્વ પ્રમુખની આગેવાનીમાં અને ઓઝા સાહેબ સાથે અમે બધા રૂટ રેકી કરવા નીકળ્યા છીએ. રાહુલજી દેશમાં હાથ હાથથી હાથ જોડોની યાત્રા પછી આ બીજી યાત્રા કાઢી રહ્યા છે અને કાઢી છે અને એમાં ન્યાય યાત્રા દેશના ખૂબ લોકોને અન્યાય થઈ રહ્યો છે. આ દેશના સૌને સમકક્ષ માલિકી દેવામાં આવી છે, એ સંજોગમાં ખૂબ લોકોને અન્યાય થઈ રહ્યો છે અને જુદા જુદા પ્રકારની તકલીફો વેઠવી પડે છે. એ હદ સુધીની મુશ્કેલીઓ આજે ભાજપના શાસનમાં વધી ગઈ છે. એની સામે રાહુલજીએ લોકો સુધી કેમ ન પહોંચે વાત કોંગ્રેસની, કોઈની ન પહોંચે જે ભાજપને મોદીને ગમતા ન હોય એવાની, એ પ્રકારની વ્યવસ્થા વચ્ચે રાહુલજીએ આ ન્યાય યાત્રા લોકો માટે કાઢી છે. સીધો સંદેશ પહોંચે એ હેતુથી નીકળી છે અને ગુજરાતમાં આવી રહી છે. ત્યારે ગુજરાતમાં આજે આપ સૌ વચ્ચે અમે નર્મદા કિનારે છીએ અને નર્મદાના ખૂબ લોકોને અન્યાય પણ થયા છે. ખૂબ રાજી થવા જેવી વાત છે કે કંઈક સારું કામ થાય, પરંતુ એની સાથે નાના વર્ગના લોકોને મુશ્કેલી પડે એ પણ વ્યાજબી નથી. એ લોકોને પણ ન્યાય મળવો જોઈએ. આ જ કારણોસર રાહુલજી નીકળ્યા છે કે એ લોકોની વાતને વાચા મળે અને એ આવતી માર્ચના બીજા વીકમાં અંદાજે આવી રહ્યા છે, ત્યારે અમે સૌ એમના રૂટને રેકી કરવા નીકળ્યા છીએ.
ખાસ કરીને જે કોંગ્રેસની ન્યાય યાત્રા છે, પરંતુ કોંગ્રેસમાં જે જૂના લોકો જે છે અને જે નવા પણ આવેલા અત્યારે કોંગ્રેસ છોડી રહ્યા છે, તે લઈને કોંગ્રેસ ચિંતિત છે કે નહીં?
આજે પાંચસોથી વધુ લોકો ભાજપમાં જોડાયા.
આજે ઘણા લોકો જોડાયા.
કેટલા જાય છે એ તમે ગણો છો, પણ એનાથી કેટલા વધારે આવે છે એ ગણતા નથી. પોલીસ, કલેક્ટર, મીડિયા, ઉદ્યોગપતિઓ બધાને દબાણમાં વશ રાખી અને ધાયરું કરાવે છે. ત્યારે અમારો કોંગ્રેસનો કાર્યકર લાખોની સંખ્યામાં અડીખમ ઊભો રહી અને આ ત્રીસ વર્ષથી આ લોકો સામે લડી રહ્યો છે, એ પણ વાસ્તવિકતા આપ સૌએ ધ્યાન પર લેવી જોઈએ.
ગઈ વિધાનસભા જે લડેલા છે એટલા કેટલા લોકો છોડીને જતા રહ્યા છે કોંગ્રેસને? શું ટિકિટ આપવાનો ખોટો નિર્ણય હતો?
બિલકુલ ખોટા નિર્ણય નહોતા. દબાણ દબાણવશ થઈને મુશ્કેલીઓ પ્રકાર પ્રકારની લોકો કરી રહ્યા છે, તમારા બધાના ધ્યાનમાં પણ છે.
ધન્યવાદ. છે.
આ જે લોકોને કોંગ્રેસમાં ખૂબ મળ્યું, એમની ઈચ્છા મુજબનું મળ્યું, એમના ટેકેદારોને મળ્યું, એવા લોકો અત્યારે રાહુલજીની ભારત જોડો ન્યાય યાત્રા અને ક્રાઇસિસના સમયે પાર્ટી છોડી રહ્યા છે ત્યારે દુઃખ છે અને એવા લોકોને શુભેચ્છાઓ આપીએ છીએ. જે દબદબાવ તમારો કોંગ્રેસમાં હતો એનાથી સવાયો તમે જાઓ છો ત્યાં રે એવી શુભેચ્છા.
નવા જે લોકો છે કોણ આવશે હજુ કોંગ્રેસમાં?